હેલો ગાઈસ, તો હવે અમે નીકળી ચૂક્યા છીએ કાલુપુર જવા માટે. એક બે કામ છે એટલા માટે અમે કાલુપુર જઈ રહ્યા છીએ અત્યારે તો. આ છે રસ્તો,
તમે જોઈ શકો છો ટ્રાફિક નોટિસ કરતા હશે.
હા, ટ્રાફિક એટલો છે ને રસ્તામાં, ના પૂછો વાત એટલું. પણ અમારો ડ્રાઈવર એ કોઈ કમ નહીં.
તો ગાઈસ, અમે જઈ રહ્યા છે કાલુપુર, અમે બે ભાઈબંધ. તો તમને આજે કરાવશું કાલુપુર સ્વામિનારાયણ મંદિરના દર્શન. અને અમારે બીજું એક પણ કામ છે, કંકોત્રી આપવાની છે ને એ બધું. તો તો બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈસ, જોઈ શકો છો આ છે કાલુપુર અમદાવાદનું સ્વામિનારાયણ મંદિર. તો ગાઈસ, આપણે પહોંચી ચૂક્યા છીએ સ્વામિનારાયણ મંદિરમાં. તો તમે જોઈ તો તમે જોઈ શકો છો નજારો. આ છે એન્ટ્રી ગેટ. ગાઈસ, જોઈ શકો છો આ છે સ્વામિનારાયણ મંદિર. તમે જોઈ શકો છો બહુ જ જૂનું પુરાણું કામકાજ છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે છે આરતીનો સમય અને આ મંદિર છે કાલુપુરનું સ્વામિનારાયણ મંદિર. તમે જોઈ શકો છો અત્યારનો નજારો, કેટલો સુંદર નજારો જોઈ શકો છો તમે. ગાઈસ, જોઈ શકો છો આ છે ભગવાન હતા ત્યારના લાકડા, જૂના પુરાણા જોઈ શકો છો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે સ્વામિનારાયણ મંદિર. કેવા અદ્ભુત દર્શન થયા છે તમારે. गाइस, आप देख सकते हो ट्रैफिक कितना है, आगे से पीछे तक नकरा ट्रैफिक ही ट्रैफिक है। और हम देखो बाइक बंद करके खड़े हैं इधर, देख सकते हो।
હેલો ગાઈસ, તો આજે અમે આવી ગયા છીએ પનીર ચિલ્લી ખાવા. તો આ છે પનીર ચિલ્લી અને આ છે અમાર ડીમાર્ટ. અહીંયા બધું નાસ્
આ રોડ છે ડીમાર્ટ રોડ અને અહીંયા બધા ફૂડ કોર્ટ વાળા ઉભા રહે છે બધા, તમે જોઈ શકો છો.
હા, તમે દૂર દૂર સુધી જોઈ જ શકો છો.
તો ગાઈસ, જોઈ શકો છો આપણું પનીર ચીલી આવી આવી ગયું છે. તો હવે ખાઈશું અમે. લાગે ને એકદમ મસ્ત ફાઇન ફાઇન.
તો ગાઈસ, અમે બે આવી ચૂક્યા છીએ મહાદેવ ઢોસામાં ઢોસા પાર્સલ કરવા માટે. ઘરે જઈને ઢોસા ખાઈશું. હવે પનીર ચિલ્લી તો ખાઈ ને, પણ ઢોસા પણ ખાઈશું આજે.
અરે આજ તો આજ તો નાસ્તા પાણીમાં તો ભૂકા કાઢ નાખવાના.
આજ બગડા સટી બોલાવાની છે આજે અમારે તો. ભૂકા કાઢી નાખવાના છે આજ તો.